જો કોઈ મિત્ર તમને દગો આપવાનો પ્રયત્ન કરે તો? આજે આપણે એક ચતુર વાંદરાની વાર્તા સાંભળીશું, જે પોતાની બુદ્ધિમત્તાથી પોતાનો જીવ બચાવે છે. તો ચાલો શરૂ કરીએ. ચતુર વાંદરો અને મગરમચ્છની વાર્તા. એક ગાઢ જંગલમાં, જ્યાં એક ચતુર વાંદરો તેના જીવનનો આનંદ માણી રહ્યો હતો. તે એક નદીના કિનારે આવેલા મોટા સ્વાદિષ્ટ જાંબુના ઝાડ પર રહેતો હતો. વાંદરો આખો દિવસ એ ઝાડની ડાળીઓ પર ઝૂલતો અને જાંબુ ખાતો અને ખુશી ખુશી જીવન પ્રસાર કરતો. એક દિવસ એક મગરમચ્છ નદીમાં તરતો દેખાયો. તે ખૂબ જ થાકેલો અને ભૂખ્યો હતો. વાંદરાને જોતાની સાથે જ તે તેને કહે છે, મને બહુ ભૂખ લાગી છે, તમે મને ખાવા માટે કંઈક આપી શકશો? વાંદરો, જે એક દયાળુ અને મદદગાર મિત્ર હતો, તે ખચકાટ વિના સ્વાદિષ્ટ જાંબુ મગરમચ્છને આપે છે અને હસતા હસતા કહે છે, આ જાંબુ ખૂબ જ મીઠા છે, તેને ખાઓ અને તમારું પેટ ભરો. આ જાંબુ ખાધા પછી મગરમચ્છ ખુશ થઈ જાય છે અને કહે છે, વાહ, આ તો બહુ સ્વાદિષ્ટ જાંબુ છે. તમારો ખૂબ ખૂબ આભાર, મારા મિત્ર. થોડા સમયમાં તેઓ સારા મિત્રો બની ગયા. વાંદરો અને મગરમચ્છ એકબીજા સાથે સમય પસાર કરવા લાગ્યા. વાંદરો તેને જાંબુ આપતો અને મગરમચ્છ તેને નદીની દુનિયાની વાર્તાઓ કહેતો. થોડા દિવસો પછી મગરમચ્છ તેની પત્નીને મળે છે અને તેને જાંબુ વિશે કહે છે. મગરમચ્છની પત્ની વિચારે છે કે જો જાંબુ આટલા મીઠા હોય તો વાંદરાનું હૃદય કેટલું મીઠું હશે. તેણે કહ્યું, જો તમે વાંદરાને ઘરે લાવો તો આપણે તેનું હૃદય ખાઈ શકીએ. મગરમચ્છને આ વિચાર ખૂબ જ ખરાબ લાગ્યો, પરંતુ તેણે પત્નીની સલાહ માનીને એક યોજના બનાવી. બીજા દિવસે મગરમચ્છ વાંદરાની પાસે જાય છે અને તેને કહે છે, પ્રિય મિત્ર, હું અને મારી પત્ની તમને અમારા ઘરે આમંત્રિત કરવા માંગીએ છીએ. તમે અમારા ઘરે આવો, અમે તમારા માટે એક શાનદાર ભોજન રાખીશું. વાંદરાએ વિચાર્યું, આ એક અદ્ભુત વિચાર છે, અને કોઈ પણ ડર વગર તે મગરમચ્છની પીઠ પર ચઢી જાય છે. જેમ જેમ તેઓ નદીની મધ્યમાં પહોંચે છે, ત્યારે મગરમચ્છ પોતાનો સાચો ઈરાદો જાહેર કરે છે. તે કહે છે, મારા મિત્ર, હું તને ઘરે લઈ જાઉં છું કારણ કે મારી પત્ની તારું દિલ ખાવા માંગે છે. આ સાંભળીને વાંદરો ચોંકી ગયો, પણ ગભરાવાને બદલે તેણે પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો. તેણે ઝડપથી જવાબ આપ્યો, ઓહ, તમે મને પહેલા કેમ ન કહ્યું? હું મારું હૃદય ઝાડ પર છોડી આવ્યો છું. ચાલો પાછા જઈએ અને હું એ તમારા માટે પાછું લઈ આ.
મૂર્ખ મગર વાંદરાની વાત માની ગયો અને નદી કિનારે પાછો ફર્યો. જલ્દી તેઓ કિનારે પહોંચ્યા. વાંદરો ઝડપથી ઝાડ પર ચઢી ગયો અને હસ્યો, મૂર્ખ મગર, હું તને ફરી ક્યારે મારો મિત્ર નહીં માનીશ. તે મને હેતરવાનો પ્રયત્ન કર્યો, પણ મેં મારી બુદ્ધિનો ઉપયોગ કરી તને ચતુરાઈથી પરાજિત કરી દીધો. આમ ચતુર વાંદરાએ પોતાની ચતુરાઈ વાપરીને પોતાનો જીવ બચાવ્યો. તેને સમજાયું કે સાચી મિત્રતામાં વિશ્વાસ ખૂબ જ જરૂરી છે, પરંતુ આપણે હંમેશા સાવચેત રહેવું જોઈએ. સાચા મિત્રને ઓળખવામાં ક્યારેય બેદરકાર ન રહેવું જોઈએ. તમારા અનુસાર આ વાર્તામાંથી સૌથી મહત્વપૂર્ણ પાઠ શું છે? શું તમે કદી આવી પરિસ્થિતિમાં આવ્યા છો જ્યાં તમારે મુશ્કેલીમાંથી બહાર નીકળવા માટે તમારી બુદ્ધિનો ઉપયોગ કર્યો હોય? અમને તમારા વિચારો સાંભળવાનું ગમશે. અમને નીચે કમેન્ટ્સમાં જણાવો. જો તમને આ વાર્તા ગમી હોય તો વધુ આકર્ષક અને પ્રેરણાદાયી વાર્તાઓ માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.